અરે પ્રધાનજી.
જી મહારાજ.
આજે હું મારા પોકરણગઢ રાજની અંદર નગર સરસવા ગયા પ્રધાનજી.
હા મહારાજ.
એટલું ચાલ્યા, એટલું જોવા અને જાણવા મળ્યું. આજે પોકરણગઢની રૈયત મને ડગલે ને પગલે વાંજિયાના મેણા બોલે છે પ્રધાનજી.
સત્ય વાત છે મહારાજ.
આજે આ મેણા મારાથી સહન થતા નથી ભાઈ.
હા મહારાજ.
હવે કોઈ અઘોર વનમાં જાય, પ્રભુનું ભજન કરી અને કાયાનું કલ્યાણ કરી શેર માટીની ખોટ મેળવવી છે. પણ પ્રધાનજી.
જી મહારાજ.
આપ રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
ભલે મહારાજ. હે આજે પરદાન બોલાવે રાજમાત આવજો રે. આવજો રાજને દરબાર, પરદાન બોલાવે રાજમાત આવજો રે. અરે માતુશ્રી, પ્રણામ.
જુગ જીવો બાંધવ. અરે વીરા પ્રધાન.
જી માતુશ્રી.
કોઈ દિવસનો સમય ન હોય, પોકરણગઢની ધરા ઉપર ઝરમર ઝરમર મહેસૂલ વરસી રહ્યો વીરા.
હા માતા.
નિશાનની વીજળી થઈ ચૂકી હોય આવા સમયે રાજમાં માતા મિનલ દેવને યાદ કરવાના કારણ વીરા?
અરે માતુશ્રી, આપને મારજને કામ પડ્યા છે.
ભલે વીરા. યાદે સતી રે એ આવીને સ્વામીના શરણે નમે. એ નમનો.
કરે વારંવાર રાણી રે એ આવીને સ્વામીના ચરણે નમે. યાદે રાણી એ જોઈને રાજન માર્યવડો ભર્યા. એવો મારો શું રે થયો અપરાધ રાણી એ જોઈને રાજન માર્યવડો ભર્યા. યાદે તમે રે ગયા તારા નગર પરવા. એ વારય તની તમે રે એ ગયા તારા મારા નગર પરવા. યાદે નગરની વાટે સ્વામી કોઈ અપમાન કર્યા. અમારા નાથ એ કોણે દુબાલ તમારા દિલ નગર અને વાટે સ્વામી કોઈ અપમાન કર્યા. યાદે નહીં એ બોલો તો રાજન મારા જીવડો મુજાય. એ પલ મારા છે અમારા પ્રાણ નહીં રે. એ બોલો તો રાજન મારા જીવડો મુજાય. યારે રાણીના એ બોલાયા રાજન મારા બોલતા નથી. હા મારા નાથ. એ કરો સ્વામી તમારા દિલડાની વાત રાણીના એ બોલાયા રાજન મારા બોલતા નથી. કહો મારા નાથ.
કહું છું સતી. કહું છું સતી. કરું મારા હાથ દિલડાની વાત રાજન, કહું ને સતી મારા સાંભળો રે. યારે પોકરણ ગઢ નિરયત સતી જોને મેણા બોલે.
કારણ મહારાજ.
કહું છું સતી. એ ભલો આપણો વાત ચાલો અવતાર, પોકરણ ગઢ નિરયત સતી જોને મેણા બોલે. હિયાજે વાવને દાદા રે ખેડૂત પાછા રે ઓળે.
કારણ મહારાજ.
કહું કહું સતી.
આવો ન બોલો મારા નાથ.
એટલું જ નહીં સતી, હવે જે હું કહું છું તે સાંભળો. આજે ખાવા પીવાનું સતી મન ગમતું નથી. ગમતા નથી પોકરણ ગઢના રાજા ખાવા પીવાનું સતી મન ગમતું નથી.
આવો ન બોલો મારા નાથ.
એટલું જ નહીં સતી, આજે જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે. એ પડ્યો હવે વાણિયાનો અવતાર, જીવવા કરતા રે મરવું સતી પ્યારું પ્યારું લાગે. અરે સતી, આજ પોકરણ ગઢની રયત એક રાજવીને જોઈ અને નમન કરે સતી.
કહો સ્વામીનાથ.
આજે એ રયત એક રાજવીને જોઈ અવળું ફરીને ઉભા રહી જાય છે સતી. એટલું જ નહીં, પાછળથી આપ વાંજિયાના મૈણા બોલે છે સતી.
અરે સ્વામીનાથ, હું કહું અને તમે પણ સાંભળો મારા નાથ.
કહો સતી. કહો સતી.
એ દિયા લાશા રે લક્ષ્મી રે બને મારે દીકરી રે.
જાણું છું સતી.
એ સગુણા મરહૈયા કેરો.
આ સતી.
સગુણા મરદી.
બહુ સાચી વાત છે સતી. જાણું છું સતી. આ સતી.
અરે સ્વામીનાથ.
કહો સતી.
લાશા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી મારા નાથ.
જાણું છું સતી.
તો આપણે વાંધ્યા કઈ રીતે કહેવાય મારા નાથ?
અરે સતી, આજે તમારું કહેવું પણ બહુ સાચું અને સત્ય છે. એમ મારી પોકરણગઢની રયત આજે જે કહે છે ને સતી, એ પણ બહુ સાચું અને સત્ય છે સતી. કારણ દીકરી એક પારકા ઘરની આજ કહેવાય છે સતી. આજે એને પરણાવી દઈએ ને તો કાલ પોતપોતાના સાસરિયામાં શોભતી હોય છે સતી. જતી રહી છે. પાછળથી બાડો બોબડો કે લૂલો લંગડો કુંવર હોય ને સતી, તો આ મારું પોકરણગઢનું રાજ ચલાવે, નહીતર એક દિવસ મારા પોકરણગઢના રાજને તાળા દેવાઈ જાય સતી. એ તાળા દેવાઈ જાય એની વાત આવે છે ને, તો એવું કદાપી નહીં થવા દઉં. કારણ કોઈ અઘોર વનમાં જઈ ભગવાનનું ભજન કરી, પ્રભુનું ભજન કરી શેર માટીની ખોટ મેળવવી છે. માટે સતી, આજે તમે વિલંબ કર્યા વિના મને વનમાં જવાની રાજી ખુશીથી રજા આપો. કોઈ પ્રભુનું ભજન કરીને શેર માટીની ખોટ મેળવવી છે સતી મારે.
ભલે મારા નાથ, તમારે જો વન જવું તો મારી કોઈ ના નથી મારા નાથ.
હા સતી.
પણ અત્યારે તો જોતામાં આપણી દીકરી સગુણા 16 16 વર્ષના હું લાઈ થકી દે મારા નાથ.
બહુ સાચી વાત છે સતી.
તો તેને ધામ ધૂમથી રોડે સાસરે વિદાય કરી અને મારા નાથ આપ રાજી ખુશી આવજો.
બહુ સાચી વાત છે સતી. દીકરી ઉંમર લાયક થાય, પોતાના સાસરિયામાં શોભતી હોય છે. માટે પ્રધાનજી.
કહો મહારાજ.
રાજમાંથી સારા એવા ભૂદેવને બોલાવો.
ભલે મહારાજ.